આયોજન વગરનું કામ. મહાનગર જૂનાગઢ ગરબોગઢ ગિરનારની છાયામાં વસેલું આસ્થાનું શહેર આજે જૂનાગઢના રહીશો એક વર્ષથી હેરાન પરેશાન છે, કારણ કે જૂનાગઢ કોર્પોરેશન આયોજન વગરની કામગીરી. આયોજન વગરની કામગીરીને કારણે નજર કરો ત્યાં ખાડા કરી દેવાય છે. વિકાસના કામના નામે રોડ રસ્તાઓનો એવો વિનાશ કરાયો છે કે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
જ્યાં જુઓ ત્યાં ખોદકામ, અનેક રસ્તાઓ ખોદી નાખ્યા. ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનમાં નામે આખું શહેર ખાડામાં ફેરવાઈ ગયું છે, પરંતુ કામ સમયસર પૂરું થવાનું નામ નથી લઈ રહ્યું. રૂપિયા 275 કરોડના ટેન્ડરો કોઈપણ એસ્ટિમેટ વગર બહાર પાડવામાં આવ્યા હોવાનો આક્ષેપ છે. ક્યાંય રોડ બન્યા જ નથી તો ક્યાંક નવા બનાવેલા સીસી રોડ ફરી તોડી પાડવામાં આવ્યા છે. ખરાબ રોડ રસ્તાના કારણે શહેરમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. સ્કૂલ વાહનો ચાલે તો જોખમ, વૃદ્ધોને પગપાળા ચાલવામાં પણ ખાડામાં પડી જવાની દહેશત છે.
રોડ રસ્તાની.
પરિસ્થિતિ રોડ રસ્તાની તો બહુ ખરાબ છે. ઝાઝા ટાઈમથી રોડ રસ્તા થયા નથી અને માણસને નીકળવું હોય તો તકલીફ પડે, એમ્બ્યુલન્સ હોય તો લાવવી હોય તો તકલીફ પડે. ગટરના કામ એવા થયા છે કે વાત જવા દ્યો કે પડ્યું રહે છે એમનામ, એનું પણ કામ પડ્યું રહે. વસ્તુ ટાણે ઉપાડતા નથી કોઈ વસ્તુ, કહીએ તો બે પાંચ પાંચ વખત ખોદે તે પાણીની સમસ્યા તો રહી છે.
તો આ પાણીની કેવી સમસ્યા છે ખોદે ત્યારે?
2, 5, 5, 10 દિવસ સુધી પાણી ન આવે એટલે એ થોડી ઘણી તકલીફ પડે.
આ કેટલા સમયથી આ તમારે ભોગવવું પડે છે?
હા, લગભગ તો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે. ટાઈમની તો બહુ ખબર નથી, પણ 5-6 મહિના તો થઈ જ ગયા છે.
શહેરની સુભાષનગર સોસાયટી, 35 વર્ષ જૂની આ સોસાયટીના રહીશો તમામ કરવેરા નિયમિત ભરે છે, પરંતુ 35 વર્ષમાં માત્ર એક જ વખત રોડ બન્યો. છેલ્લા 20 વર્ષથી તૂટેલો રોડ આજે પણ યથાવત છે.
આ સોસાયટી લગભગ 1992માં કે 93માં થયેલી છે, તૈયાર થયેલી છે. હવે આજે ઓછામાં ઓછા 30થી 35 વર્ષ જેવો સમય થયો છે. આમાં લગભગ 20 વર્ષ પહેલા એકવાર વિકાસ થયો હતો, જે રોડ રસ્તા બનાવવામાં આવ્યા હતા. હાલની પરિસ્થિતિ એવી છે કે આપણે અત્યારે સરકાર એમ કહે છે કે અમે વિકાસ કરીએ છીએ, વિકાસ કરીએ છીએ, પરંતુ આ સામાન્ય પરિસ્થિતિ આપણે જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર નીકળીએ ત્યારે જોઈએ છીએ કે હજી આમાં કોઈ વસ્તુ થઈ નથી. આજે 20 વર્ષ થયા તો રોડ વગરની છે એમને, કેમ કે હું અત્યારે અહીંયા રહું છું અને આજે 14થી 15 વર્ષ થયા.
શહેરમાં તૂટેલા રોડ મામલે વિપક્ષ કોંગ્રેસે મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓને આડે હાથ લીધા. વિપક્ષનો આક્ષેપ છે કે મહાનગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કરીને જનતાને પરેશાન કરી દીધી છે. કરોડોની ગ્રાન્ટ વેડફાઈ ગઈ છે, છતાં પણ સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી.
ચોમાસા પહેલા તમામ કામગીરી પૂરી થઈ જાય તે માટે અત્યારે ખરેખર રોડ રસ્તાના કામો ચાલુ થઈ જવા જોઈએ. એમને બદલે હજી સુધી 275 કરોડના આજે આપણે જોઈએ કે 3 મહિના થઈ ગયા, હજી એક પણ જગ્યાએ કાંકરી પણ નથી હલાવી. લોકો આપણે જોઈએ કે ભૂગર્ભ ગટર, પાણીની લાઈન, ગેસની પાઇપલાઇનો તથા અલગ અલગ કેટલી ટાઈપના ખોદાણોથી કંટાળી ગયા છે. વારંવાર એકને એક રોડ કેટલી વાર ખોદવામાં આવે છે, કઈ ગલી ખોદવામાં આવે છે, સવારે આ ગલી ખોદે તો બીજે દી ઓલી ગલી, ક્યાં જવું લોકોને ખબર નથી પડતી.
તો શહેરના મેયર કહી રહ્યા છે કે ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનનું કામ પૂરું થયા બાદ રોડ રસ્તાનું કામ શરૂ કરવામાં આવશે. આગામી દિવસોમાં તમામ રોડ બની જશે.
હાલ જૂનાગઢની અંદર ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનની કામગીરી ચાલુ હતી. તે પાણીની અને ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણતાને આરે છે. એટલે અલગ અલગ વોર્ડની અંદર જ્યાં પાણીની અને ભૂગર્ભની કામગીરી ચાલુ છે ત્યાં માત્ર રોડ રસ્તાની કામગીરી જ બાકી છે. બાકી મોટાભાગના રોડ રસ્તાઓ થઈ ગયા છે. અને મુખ્ય રસ્તાની વાત કરીએ તો આવનારા દિવસોની અંદર જૂનાગઢના તમામે તમામ મુખ્ય રસ્તાઓની કામગીરી પણ ચાલુ કરવામાં આવશે અને આવનારા દિવસોમાં જૂનાગઢની જનતાને તમામ મુખ્ય રસ્તાઓ નવા મળી જશે, નવા મળશે.
પરંતુ સવાલ એ છે કે ચોમાસા પહેલા કામ પૂરું થશે કે નહીં? જો ચોમાસું આવી ગયું તો શહેરની સ્થિતિ શું થશે? મેયરના દાવા અસરકારક સાબિત થશે કે ફરી એકવાર પોકળ પુરબાર થશે? આ સવાલનો જવાબ આવનારા સમયમાં જ મળશે. Ashok Barot, Zee Media, Junagadh.